ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ત્રીજો કર્મયોગ શ્લોક ક્રમાંક ત્રણ. અર્જુને પહેલાં બે શ્લોકમાં ભગવાનને પ્રશ્ન પૂછ્યા છે કે જો તમે કર્મ કરતા જ્ઞાન ચડિયાતું માનો છો તો પછી મને યુદ્ધરૂપી ઘોર કર્મમાં કેમ જોડો છો? મારા કલ્યાણ માટે જે યોગ્ય હોય એ જ મને નિશ્ચિત કરીને કહો. જ્યાં સુધી સંસારની આપણે સત્તા માનીએ ત્યાં સુધી આપણને કર્મ ભયંકર કે સૌમ્ય દેખાય છે. પોતાના કર્તવ્ય તરફ દ્રષ્ટિ રહેતી નથી. પોતાના કર્તવ્ય તરફ દ્રષ્ટિ રહેવાથી કર્મ ભયંકર અથવા સૌમ્ય લાગતું નથી. હવે આગળના ત્રણ શ્લોકોમાં, એટલે કે ત્રીજા નંબરનો શ્લોક, ચોથો અને પાંચમો, આ ત્રણ શ્લોકોમાં ભગવાન અર્જુનને મિશ્ર જેવા વચનો આનો ઉત્તર આપે છે. તો આપણે શ્લોક ક્રમાંક ત્રણ ચાલુ કરીએ. શ્રી ભગવાનુવાચ લોકેસ્મિન દ્વિવિધા નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ જ્ઞાનયોગેન સાંખ્યાનાં કર્મયોગેન યોગિનામ. શ્રી ભગવાન કહે છે, હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલાં કહેવાઈ ચૂકી છે. એમનામાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાનયોગ દ્વારા અને યોગીઓની નિષ્ઠા કર્મયોગ દ્વારા થાય છે. અહીં ત્રણ શબ્દ વાપર્યા ભગવાને, નિષ્ઠા, જ્ઞાનયોગ અને કર્મયોગ. નિષ્ઠા એને કહેવાય કે સાધનની પરિપક્વ અવસ્થા, એટલે કે પરાકાષ્ઠાનું નામ એટલે કે નિષ્ઠા. બીજો શબ્દ છે જ્ઞાનયોગ. તો માયાથી જન્મેલા બધા જ ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને, તેમજ મન, બુદ્ધિ અને ઇન્દ્રિય શરીર દ્વારા થતી સમસ્ત ક્રિયાઓમાં કર્તાપણાના અભિમાનથી રહિત થઈને સર્વવ્યાપી સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં એકાત્મ ભાવે સ્થિત રહેવું, તેનું નામ છે જ્ઞાનયોગ. આને જ શ્રી ભગવાન સંન્યાસ, સાંખ્ય યોગ વગેરે નામો આપ્યા છે. ત્રીજો શબ્દ છે કર્મયોગ. ફળ તેમજ આસક્તિને છોડીને ભગવાનની આજ્ઞા પ્રમાણે કેવળ ભગવદ અર્થે સમત્વ બુદ્ધિથી કર્મ કરવું, તેનું નામ છે નિષ્કામ કર્મયોગ. આને જ સમત્વ યોગ, બુદ્ધિયોગ, કર્મયોગ, તદર્થ કર્મ, મદર્થ કર્મ, મત્કર્મ વગેરે નામો દ્વારા ઓળખાવ્યું છે.
આ શ્લોકમાં ભગવાન અર્જુનને અનઘ કહે છે. અર્જુન દ્વારા પોતાના કલ્યાણની વાત પૂછવામાં આવી છે, એ જ એની નિષ્પાપતા છે. કેમ કે પોતાના કલ્યાણની તીવ્ર ઈચ્છા થવાથી સાધકના પાપ નષ્ટ થઈ જાય છે. હવે અહીં આપણે એમ સમજવું જોઈએ કે જ્ઞાનયોગ અને કર્મયોગ આ બંને પ્રકારના સાધનોને કરવાનો અધિકાર અથવા સાધક બનવાનો અધિકાર મનુષ્ય શરીરમાં જ છે. સમત્વની સ્થિતિ કેળવવા માટે બે રીતે પ્રાપ્ત કરી શકાય, એક તો જ્ઞાનયોગથી અને બીજો કર્મયોગથી. આ બેઉ યોગોના અલગ અલગ વિભાગ કરવા માટે ભગવાને બીજા અધ્યાયના ઓગણચાળીસમાં શ્લોકમાં કહ્યું છે કે આ સમબુદ્ધિને સાંખ્ય યોગના વિષયમાં કહી દીધી છે. હવે તેને કર્મયોગના વિષયમાં એટલે કે ઓગણચાળીસમાંથી ત્રેપનમાં શ્લોક સુધી સાંભળ એમ ભગવાને આગળ બીજા અધ્યાયમાં એટલે કે સાંખ્ય યોગમાં કહી દીધું છે. અહીં પૂરા પ્રોક્તા એટલે કે મતલબમાં પૂરા શબ્દનો અર્થ થાય છે અનાદિકાળ, હાલથી થોડો અગાઉ એમ પણ થાય છે. ગીતાના ઉપદેશના આરંભમાં જ ભગવાને સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગનું વર્ણન કરતાં કરતાં નાશવાન શરીર અને અવિનાશી શરીરીનું વિવેચન કર્યું છે. અસત અને સત નામોથી પણ એને કહેવામાં આવ્યું છે. કર્મ યોગેન યોગીનામ, વર્ણ, આશ્રમ, સ્વભાવ અને પરિસ્થિતિ અનુસાર જે શાસ્ત્ર અનુસાર કર્તવ્ય કર્મ સામે આપણી આવી જાય તેને કામના, મમતા અને આસક્તિનો સર્વથા ત્યાગ કરીને એ કર્મ કરવું તથા કર્મની સિદ્ધિ અને અસિદ્ધિમાં પણ સમ રહેવું એ જ કર્મયોગ છે. જીવ અને જગતને પ્રધાનતા આપવાથી જ આ બંનેની નિષ્ઠાઓ થઈ છે. જો જીવ અને જગતને પ્રધાનતા ન આપીને માત્ર પરમાત્માને જ પ્રધાનતા આપવામાં આવે તો બે નિષ્ઠાઓ નહીં રહે, બલકે અલૌકિક ભગવાન નિષ્ઠા જ એટલે કે ભક્તિ જ રહેશે. લૌકિક નિષ્ઠા કર્મયોગ અને જ્ઞાનયોગમાં સાધન સાધકનો પોતાનો પ્રયત્ન મુખ્ય હોય છે. તે સાધનમાં પોતાનો પુરુષાર્થ માને છે. માણસ એવું કહે છે કે હું જ કરું છું એમ પોતાનું માને છે. પરંતુ જ્યારે સાધક ભગવાનનો આશ્રય રાખીને સાધના કરે છે, પોતાનો પ્રયત્ન મુખ્ય નથી માનતો, ત્યારે તેની નિષ્ઠા અલૌકિક થાય છે. પુરુષ પ્રયત્ન કરે છે તો પણ એ વિચારે છે કે આ મારો પ્રયત્ન નથી, ભગવાન મારી પાસે કરાવી રહ્યો છે. તો શ્રી ભગવાન કહે છે કે આ નિષ્ઠા છે અલૌકિક નિષ્ઠા.
કારણ કે ભગવાનનો સંબંધ થવાથી બધું અવલૌકિક થઈ જાય છે, એમાં આપણું કશું રહેતું નથી. જ્યાં સુધી ભગવાનનો સંબંધ નથી થતો ત્યાં સુધી બધું લૌકિક જ છે. મનુષ્ય માત્રને એમ જ લાગે છે કે મારે કરવાનું છે, મારાથી જ આ થવાનું છે. કોઈને નિમ્ન ન માનવો, કોઈનું અહિત ન ઈચ્છીએ અને કોઈનું અહિત ન કરીએ તો કર્મ યોગ પ્રારંભ જ થઈ જાય છે. અને મારું કશું જ નથી, મારે કશું જ ન જોઈએ અને મારા માટે કશું જ કરવાનું બાકી પણ નથી, આ સત્યને સ્વીકારી લે તો જ્ઞાન યોગનો આરંભ થઈ જાય છે. આપણે પણ આ પરાકાષ્ઠા સુધી પહોંચવું છે તો આપણે લૌકિક નિષ્ઠાને મૂકીને અલૌકિક નિષ્ઠા તરફ વળીશું તો તો આપણે પણ કર્મયોગ તરફ આગળ વધી શકીશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.